હેલ્મેટ ન પહેરવું એ પહેલાથી જ ટ્રાફિકના નિયમોના ભંગમાં સામેલ હતું, પરંતુ હવે યોગ્ય રીતે હેલ્મેટ ન પહેરવાનું પણ ટ્રાફિકના નિયમોમાં સામેલ કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, ટ્રાફિક પોલીસ આ માટે 1000થી 2000 રૂપિયાનું ચલણ પણ વસૂલે છે. આ નિયમ જાણ્યા પછી પણ ઘણા લોકો હેલ્મેટ પહેરતા નથી અથવા હેલ્મેટ પહેરતી વખતે પણ ભૂલો કરે છે. આવી સ્થિતિમાં જેથી તમે સુરક્ષિત રહો અને ચલણથી બચી શકો, અમે તમને જણાવી રહ્યા છીએ કે કેવી રીતે હેલ્મેટને યોગ્ય રીતે પહેરવું. ટુ વ્હીલર ચલાવતા પહેલાં હેલ્મેટ પહેરવું ખૂબ જ જરૂરી છે. આ જરૂરી છે જેથી અકસ્માત દરમિયાન માથાને કોઈ ઈજા ન થાય. મોટાભાગની માથાની ઈજાઓ મૃત્યુમાં પરિણમે છે. આવી સ્થિતિમાં માથા પર હેલ્મેટને સંપૂર્ણપણે ઠીક છે કે નહીં તેનું ધ્યાન રાખવું જરૂરી છે. હેલ્મેટ પહેર્યા પછી ટ્રીપ લગાવવાનું ભૂલશો નહીં. ચલણથી બચવા લોકો વારંવાર હેલ્મેટનો ઉપયોગ કરે છે. તેઓ ટ્રીપ્સ મૂકતા નથી. ઘણા લોકોના હેલ્મેટમાં ટ્રીપ લોક નથી હોતું અથવા તૂટી ગયું છે. આ તમામ સંજોગોમાં તમને ચલણ કરવામાં આવી શકે છે. 1998માં ભારત સરકારે મોટર વ્હીકલ એક્ટમાં ઘણા ફેરફારો કર્યા હતા. ટુ વ્હીલર સવારોને હેલ્મેટ ન પહેરવા બદલ 2000 રૂપિયા સુધીનો તાત્કાલિક દંડ ફટકારવામાં આવશે. એટલે કે જો બાઇક સવાર હેલ્મેટ પહેરે છે પરંતુ હેલ્મેટ ખુલ્લું રાખે છે તો તેને 1000 રૂપિયાનો દંડ ભરવો પડશે.